બાબુશાહી પર બ્રેક ક્યારે? આ ટાઇટલ મારું નથી, આ ટાઇટલ ગુજરાતના અનેક નાગરિકોનું છે. આ ટાઇટલ ભાજપ કોંગ્રેસના અનેક નેતાઓ આપે છે. અધિકારીઓ નથી સાંભળતા આવું કહે છે. જનપ્રતિનિધિઓની ખોટી વાત કોઈ અધિકારીએ ક્યારેય માનવી ન જ જોઈએ, ન જ જોઈએ. અને વિરામ પહેલાં મેં કહ્યું ને કે ભ્રષ્ટ અધિકારીના ત્યાં બુલડોઝર ફરવું જોઈએ તો ભ્રષ્ટ નેતાના ત્યાં પણ ફરવું જોઈએ, હકીકત છે. પણ જ્યારે જિલ્લા પંચાયતની ઓફિશિયલ સાધારણ સભા હોય, એની અંદર એક જનપ્રતિનિધિ અવાજ ઉઠાવે, જિલ્લા પંચાયતનો સભ્ય, એ પણ કોંગ્રેસનો નહીં શાસક પક્ષનો, અને અધિકારી એમ કે કે ના ભાઈ તપાસ કરાવ્યો તો કરાવી લો, આવું કશું નથી. ત્યારે એ જનપ્રતિનિધિ એમ કે કે એક કરોડ રૂપિયાના બિલ મૂક્યા, કામ પાંચ લાખનું એ નથી કર્યું, ત્યારે અધિકારી એમ કે પાંચ લાખનું નહીં કર્યું ના હોય, એનાથી વધુનું હોય. અને આ બધો બબાલ થાય, ડીડીઓની હાજરીમાં થાય, એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર બિંદાસ આ જનપ્રતિનિધિઓને ખખડાવે અને આ બધું ચાલે. આપણા ગુજરાતની જ વાત કરું, કચ્છની વાત કરું છું. કચ્છ કચ્છ જિલ્લા પંચાયતની સાધારણ સભાના દ્રશ્યો જોજો, એના દ્રશ્યો જોજો. તમે શાસક વિપક્ષને એકબીજા સામે દલીલ કરતા જોયા હશે. મેં પહેલી વાર મારા કેરિયરમાં આવા દ્રશ્યો જોયા છે કે ડીડીઓની હાજરીમાં શાસક વિપક્ષ નહીં, શાસક અને એક અધિકારી વચ્ચે રીતસર તુતુ મેમે થાય ને એ પણ ભ્રષ્ટાચારની બાબતે. જોઈ લો પહેલા.
અગિયાર લાખ રૂપિયાનું કામ છે સાહેબ. ગામ આખું રત્નાલ ગામ ને નિગાડ ગામ મને ન બોલવાની વસ્તુ બોલે કે આમાં તમે શું કરો?
શું કે છે? મારો પ્રશ્ન એવો જ છે કે જિલ્લા પંચાયત ખાઈ ગયા છે.
એની આની તપાસ
ના ના, સાચી વાત છે મહેશભાઈ, આની તપાસ અવશ્ય થવી જોઈએ.
ના ના, આ
એમની કોઈ પણ આખા કચ્છની અંદર ક્યાંય પણ ગેરરીતિ ચાલે હોય તો તમે જરૂર કરજો અને એની તપાસ થવી જોઈએ.
પાંચ લાખનું કામ નથી કર્યું, પાંચ લાખનું કામ નથી કર્યું, પાંચ લાખનું કામ નથી કર્યું.
સો ટકા થવી જોઈએ.
એક કરોડનું કામ હોય તો કોઈ પાંચ લાખનું કામ તો ન કરે.
એ તો આજે જવાબ આપે છે તમને. ભલે
છ લાખ રૂપિયા નહીં વાપર્યા હજી હાલો.
સાહેબ, આની તપાસ કરો.
તપાસ
પાંત્રીસ છ લાખ નહીં વાપર્યા.
તપાસ કરો સાહેબ, બધા બધા જ આવીને તપાસ કરો.
ન્યાજરભાઈનો બિલકુલ બિલકુલ બિલકુલ
મને મારી ખુલ્લી ચેલેન્જ.
હા, બસ આવો આવો.
બેસો જો,
જૂની જૂની બધી મેચિંગ મેચિંગ માપીને કેવો કરી નાખ્યો.
ના વાંધો નહીં.
માફી આવો
હા હા, અત્યારે આવો, સાથે આવી અત્યારે.
ન્યાજરભાઈ, હવે ગઢવીભાઈ આપો.
અત્યારે આવો, અત્યારે અત્યારે આવો તો આવો તો આવો અત્યારે.
સાહેબ, આવતા હોય તો હું સાથે આવવા તૈયાર છું. બાકી ગમે એમ જ ખોટી
નહીં, ન્યાજરભાઈ બેસો.
ના, અત્યારે આવો. હું હું પોતે વિઝિટ કરી આવ્યો, ત્રણ વાર વિઝિટ કરી આવ્યો છું
ભ્રષ્ટાચાર તમારી પાસે કબૂલે ના. તમે નહીં, હું વિઝિટ કરી આવ્યો છું.
ચાલો, મેં કહ્યું એ તપાસ કરાવીશું, જે હશે, જો જવાબદારી હશે તો શિક્ષા લેવા.
સાહેબ. આનું ગમે એમ કરીને પગલા લેવા જોઈએ.
બિલકુલ
ઝડપ કરીએ. લોકસભા ચૂંટણીનું આચારસંહિતા લાગી ગઈ, તેના પાછળથી કામ ચાલુ કર્યા, કોઈને ખબર નથી પડવા દીધી આખા જિલ્લામાં, બરાબર ને?
નહીં, તપાસ કરાવી.
સાહેબ, સાહેબ, એક એક સાહેબ નથી.
ગામમાં સાહેબ અત્યારે જમવા તો થાય છે, અહીંયા અધિકારીઓ તરફથી ના મીનાક્ષી ભાઈ, એક એને આ આ- આ- આનું કામ છે.
એક પણ
વાત એમ છે કે કચ્છની અંદર જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ એ પણ શાસક પક્ષને એમ કહી રહ્યા છે કે સિંચાઈની યોજનામાં જબરજસ્ત ભ્રષ્ટાચાર થાય છે અને એ ભ્રષ્ટાચાર થાય છે એનો જવાબ અમારે લોકોને આપવો પડે છે. લોકો અમને કહે છે કે કામ અહીંયા બરાબર નથી થતું અને અમે ભ્રષ્ટાચાર રોકવા માટે રજૂઆત કરીએ છીએ, તો ભ્રષ્ટાચાર રોકવો તો દૂર, આ કેસમાં તો આ ભાઈએ રજૂઆત કરીને આ જિલ્લા પંચાયતના સભ્યએ પહેલાં જ્યારે રજૂઆત કરી એના પછી એ પેમેન્ટ થયું છે અને એટલે જ એમનો આ આક્રોશ હતો. આક્રોશની સામે અધિકારીનો જવાબ પણ જોયો, બની શકે કે અધિકારી સાચા પણ હોય, પણ સવાલ એ છે ભ્રષ્ટાચાર થાય છે તો હકીકત છે. કેવી કેનાલો કેટલા દિવસમાં તૂટે છે આપણે જાણીએ છીએ, કેનાલોની સાફ સફાઈ કેવી થાય છે, કેવા ખર્ચા નખાય છે આપણે જાણીએ છીએ, સિંચાઈ વિભાગમાં ઉંદર કોણ છે એ આપણે જાણીએ છીએ. અને જ્યારે કોઈ સવાલ ઉઠાવે, બોર્ડની અંદર સવાલ ઉઠાવવામાં આવે ત્યારે એક અધિકારી પડકાર આપે ત્યારે સવાલ એ થાય છે કે શું આ બાબુરાજ છે કે પછી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રોબ જમાવવા જાય છે? કેમ કે ચૂંટાયેલા જનપ્રતિનિધિને બીજો કોઈ અધિકાર નથી કોઈને ટેન્ડર આપવાનો, એને એ પણ અધિકાર નથી કે સિમેન્ટની થેલીઓ વપરાય કે ન વપરાય એક્ઝેક્ટ ગણીને કે, એને એ પણ અધિકાર નથી કે એની સિગ્નેચરથી પેમેન્ટ થાય, પેલા સાહેબોની સહીથી જ થતું હોય. અને જ્યારે ચૂંટાયેલો જનપ્રતિનિધિ સવાલ ઉઠાવે તો ચેલેન્જ ના આપવાની કે તપાસ કરો, તપાસ થાય જ, કેમ ના થાય તપાસ? બહુ ખાઈ ગયા ગુજરાતને, બહુ ખાધું, થવી જ જોઈએ તપાસ. અને મારો સવાલ એ જિલ્લાના ડીડીઓને પણ છે કે એક જનપ્રતિનિધિએ પહેલાં પણ આ સવાલ ઉઠાવ્યો હતો, પહેલાં લેટર પણ લખ્યો હતો, રાહ શેની જોવાની ભાઈ, રાહ શેની જોવાની? એક કરોડ રૂપિયાનું કામ અને પાંચ લાખનું કામ ચોખ્ખું દેખાય, ચોખ્ખું દેખાય કે ક્યાં શું થયું એ, પણ કેમ કોઈ નથી કરતું? એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર એક ડીડીઓની હાજરીમાં જનપ્રતિનિધિને આવો પડકાર ફેંકે, પડકાર શેનો ભાઈ? તપાસ થવી જ જોઈએ. કોઈ પણ ફરિયાદ આવે એની તપાસ થવી જોઈએ, ગમે એટલો મોટો અધિકારી હોય. અને અધિકારીઓ શું કરે છે ને એ રાજકોટમાં જોયું છે આપણે. અધિકારીઓના પાપે સિંચાઈની કેટલી કેનાલો તૂટી છે ને આખા ગુજરાતે જોયું છે. બે બે વર્ષની કેનાલ બનેલી તૂટી જાય છે, બાનું કાઢીએ છીએ, ઉંદર ખાઈ ગયા રેતી. ખેર, મેજરભાઈ આહિર જિલ્લા પંચાયતના સભ્ય છે, એમને જ આ રજૂઆત કરી હતી, મારી સાથે જોડાયા હતા, મેં એમની સાથે થોડાક સમય પહેલાં વાત કરી છે. ડૉક્ટર શ્રદ્ધાબેન ભારતીય જનતા પક્ષના પ્રવક્તા છે. મેં મેજરભાઈ સાથે વાત કરી છે ને પહેલાં એ જોઈ લઈએ. મેજરભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. મારે એ જ જાણવું છે, આ પંચાયતની જનરલ મિટિંગમાં આખો બખેડો થયો હતો, શું ઘટનાક્રમ શું હતો અને કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર તમે ઉજાગર કરવા માંગતા હતા?
રતનાલ ગામમાં અમને ખ્યાલ પણ નહોતી, ચૂંટણીના પ્રચાર પ્રસારમાં પડ્યા હતા.
ખેડૂતોએ મને કીધું, મને કે મેજરભાઈ તમને ખ્યાલ છે રતનાલ ગામમાં ડેમનું કામ પૂરો થવા આવ્યું, ચૂંટણી પાછળ, લોકસભા પૂરી થઈ ગઈ તેના પાછળ. એટલે હું વિઝિટ લેવા ગયો સાહેબ. વિઝિટ લેવા ગયો એટલે મેં કીધું આ ક્યારે શું એનું બિલ બિલ ને બધું કઢાવ્યું સાહેબ. અગિયાર એક લાખ સોરી એક કરોડ અને અગિયાર લાખ રૂપિયાનું બિલ હતું, કાંઈક અપ ગયો ડાઉને નથી ગયો પાછો. પછી તપાસ કરે એટલે મેં કલેક્ટર સાહેબને ને આપણા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબને લેટર દીધો. તો મારા ખ્યાલથી બાવીસ છના સંકલન બેઠક હતી કલેક્ટર ઓફિસમાં, ત્યારે ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈએ આ મુદ્દો લીધો હતો. ત્યારે કલેક્ટર શ્રીએ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરને સૂચના આપી હતી કે આજ પછી એક પણ એમબી મપાવી જોઈએ નહીં અને કોઈ ચૂકવણું થવું જોઈએ નહીં. સાહેબ પછી બાવીસ સાતના મારે જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા હતી. મેં પ્રશ્ન પૂછ્યો તો જિલ્લા પંચાયતમાં સામાન્ય સભામાં ત્યારે ચોસઠ લાખ સાતસો સાત ચોસઠ લાખ સિત્તેર હજાર ત્રણસો ને બાવન રૂપિયા ચૂકવણું થઈ ગયું હતું. ડીડીઓ સાહેબને મેં પૂછા કરી, મેં સાહેબ તમે મારા લેટર આવ્યા આટલા, તમે આમાં કોઈ તપાસ નથી કરાવી, તમે ડાયરેક્ટ એજન્સીને ચૂકવણું કરી દો. તો ડીડીઓ સાહેબ કે ભાઈ અમને તપાસ કરાવી તો કંઈક બરાબર લાગ્યું ને છતાં હજી કંઈ હશે તો અમે પગલાં લેશું. ભ્રષ્ટ અધિકારીના હિસાબથી આ બધા રૂપિયા વેરફાઈ ગયા છે સાહેબ. આખા કચ્છમાં આ ભ્રષ્ટાચાર થયું છે
મેજરભાઈ, મારે એ જ સમજવું છે, પંચાયતના સિંચાઈના કામમાં કેટલા રૂપિયાનો કેવી રીતે ભ્રષ્ટાચાર થયો છે?
સાહેબ. એક તો એસ્ટિમેટ ખોટા બનાવેલા છે, પછી આમાં કામ કોઈ કોઈ પણ કોઈ ક્યાંય પણ સો ટકા પૂરું કામ નહીં હોય સાહેબ. એટલે આવા ખોટા ખોટા ફોટા પાડી કેવો કરીને બિલ બનાવીને ચાલુ કરી જાય સાહેબ. આ અધિકારી જે છે આપણે ગઢવી, તો આજથી મારા ખ્યાલથી સાહેબ બે હજાર ને ઓગણીસની વાત કરું, મેં એક તેથી સાહેબ આગલી ટર્મમાં મારા મિસિસ હતા ધારાસભ્ય, સોરી ધારાસભ્ય શું આપણે જિલ્લા પંચાયત સદસ્ય, આરોગ્ય ચેરમેન હતા સાહેબ. ત્યારે એક સુંદર જે મજાનો એક તળાવ છે, એકદમ માતાજીનું મંદિર છે ઝરુ ગામમાં, એમાં મેં સાહેબ દસ લાખ રૂપિયા મંજૂર કરાવ્યા હતા. દસ લાખ રૂપિયા તળાવમાં મંજૂર કરાવ્યા, એ એજન્સીને કામ કર્યું કામ કર્યું સાહેબ દસ લાખમાં બે લાખનું કામ કર્યું, નહીં કર્યું હોય, અને એમને એમ ખાઈ ગયા. પછી એમાં મેં અધિકારીને વાત કરી કે ભાઈ તમે આના પગલાં ક્યારે લેશો તમે, કે આ બધી આખી ગ્રાન્ટ આમને એમ ખવાઈ જાય. ઓગણીસ બે હજાર ઓગણીસની વાત કરું છું.
ત્યારે પછી એણે ઉધો જવાબ દીધો હતો કે ભાઈ તમારાથી થાય કરી લ્યો ને જે હોય તેમને, આવી આવી વાતો કરતા છે. ભાઈ આવા અધિકારીના હિસાબથી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય છે. એટલા માટે મારે જાહેરમાં આવવું પડ્યું કે ભાઈ આ અધિકારી રાજ અથવા અધિકારીથી છુટકારો મળવો જોઈએ સાહેબ.
તમને શું લાગે છે, કોણ કોણ છે આ ભ્રષ્ટાચારમાં સામેલ? કયા કયા અધિકારીઓ, કયા કયા પદાધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે?
સાહેબ હવે સામેલમાં તો અધિકાર જ છે સાહેબ, બધા અધિકારી છે.
આપ શું માનો છો, આ અધિકારીઓનું કોઈ કાર્ટેલ હોય છે? કોઈ ભ્રષ્ટાચાર માટેનું કોઈ એક સુ સુઆયોજિત નેટવર્ક હોય છે?
નહીં, બધા અધિકારી નહીં સાહેબ. હું તો આ સિંચાઈ વિભાગના જે કાર્યપાલક ઇજનેર છે હું એના માથે જ કહું છું સાહેબ કે ભાઈ આ માણસ જ છે મેન.
એક સભ્ય પંચાયતમાં શાસક પક્ષના સભ્ય કહે છે કે પેમેન્ટ ન કરવું ગડબડી લાગે છે, છતાંય પેમેન્ટ થઈ ગયું આપ કહો છો એમ, એનો મતલબ સમજવો શું?
કલેક્ટર સાહેબે સાહેબ ઓર્ડર કર્યો કે ભાઈ આજ બાવીસ છ તારીખ છે, બાવીસ છ આજ પછી એક પણ એમબી મપાવી ન જોઈએ અને કોઈને ચૂકવણું ન કરવાનું. છતાં પણ પેમેન્ટ થઈ ગયો સાહેબ, છતાં પણ પેમેન્ટ થઈ ગયો. પછી સાહેબ મેં મારી સામાન્ય સભા હતી બાવીસ સાતના અને આ ચૂકવણું મારા ખ્યાલથી સાહેબ સત્તર કે અઢાર તારીખના જ થયો પાછો, બે દી પહેલા જ કરી નાખ્યો હતો એણે, એટલું જલ્દી કરી ચૂકવણામાં જલ્દી એકદમ.
મારે એ જ જાણવું છે, સિંચાઈ વિભાગના પંચાયતમાં કેવા પ્રકારના કામ થાય છે, એની ગુણવત્તા કેવી હોય છે, ક્વોલિટી કેવી હોય છે?
સર ક્વોલિટી માટે વાત કરીએ આપણે તો અમારા રત્ના ડેમમાં ક્વોલિટીવાળા આવ્યા હતા ગાંધીનગરથી. તો મને મને સમાચાર મળ્યા કે ભાઈ ક્વોલિટીવાળા આવ્યા છે ગાંધીનગરથી ચેક કરવા. તો સર હું ત્યાં ડેમ ઉપર ગયો, ડેમ ઉપર ગયો તેટલી વારમાં તો એ લગભગ મારે ખ્યાલથી દસ પંદર મિનિટમાં નીકળી ગયા હતા પાછા. એટલે પછી મેં અમારે અંજાર ડિવિઝન સિંચાઈ છે તેમાં સાહેબને પૂછા કરી તો કે ભાઈ અમે નીકળી ગયા, અમે આગળ જવા નીકળી ગયા. હવે સાહેબ દસ મિનિટમાં હતા એ માણસો સર્વે કરી, ક્વોલિટીવાળાએ સર્વે કરી લીધો અને એમને એમ નીકળી જ ગયા સાહેબ.
જે પણ સરકારી કામ થતા હશે પંચાયતમાં વિભાગના, એની ગુણવત્તા બરાબર હોય છે કે પછી ગોલમાલ જ થાય છે, મન ફાવે તેવું કામ જ કરવામાં આવે છે? ખરેખર કામ થાય છે કેવું, કેવા પ્રકારનું કામ થાય છે, કેવા પ્રકારની ગોલમાલ ગડબડી થાય છે,
સાહેબ આ વસ્તુ આવા અધિકારીઓ તો સાહેબ ગોલમાલ જ હોય ને
આનાથી કેટલું નુકસાન થાય છે?
સાહેબ. નુકસાન તો સાહેબ આજ આ આપણે સાંભળવું પડે. આપણને મારે જાહેરમાં આવવાનું કારણ જ આ છે સાહેબ કે આપણે ઈમાનદારીને વફાદારથી કામ કરતા હોય ને આપણને આપણને કોઈક કહી જાય કે ભાઈ આમાં તમારો કાંઈ હિસ્સો છે, તો એ સાહેબ દુઃખ થાય આપણને.
જો કોઈ અધિકારી ભ્રષ્ટાચાર કરતા હોય તો તે ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? આપ સરકાર પાસે કયા પ્રકારની ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહીની અપેક્ષા રાખો છો?
સાહેબ આ અધિકારીને સસ્પેન્ડ થાય, સસ્પેન્ડ જ કરવા જોઈએ હું તો કહું છું સાહેબ.
કોઈ પણ વાત એક તરફી ન હોવી જોઈએ, બંને પક્ષને સાંભળવા જોઈએ. એટલે જ અમે જે અધિકારી ઉપર આરોપ લાગ્યા છે એ ચંદ્રકાંતભાઈનો સંપર્ક કર્યો. મારા સહયોગી કલ્પેશભાઈ રાવલે એમનો ફોન કર્યો. પહેલાં ફોનમાં એમ તેમને એમ કહ્યું કે હું વ્યસ્ત છું, જ્યારે એબીપી અસ્મિતાની મુદ્દાની વાત કરી ત્યારે. ત્યારબાદ અલગ અલગ ફોનથી અમે ફોન કર્યા, સતત વીસ મિનિટ સુધી ફોન કરતા રહ્યા, પણ એમને ફોન ઉપાડ્યો નહીં. કદાચ એમને એમનો પક્ષ નહીં મૂકવો હોય. અમારી ફરજ છે બે તરફની વાત મૂકવી જોઈએ. જરૂરી નથી કે પદાધિકારી સાચું જ કહેતા હોય, અધિકારી બદનામ પણ ખોટી રીતે થતા હોય, પણ એમને વ્યૂ એમને નથી આપ્યો એટલે મેં પ્રસારિત નથી કર્યો. હા, એ કાલે બોલવા માગતા હશે તો હું ડેફિનેટલી જે પણ કહેવા માગતા હશે એ પ્રસારિત કરવા તૈયાર છું. પણ શ્રદ્ધાબેન, સવાલ એ છે, આ સ્થિતિ તો જુઓ, આ તો પેલા કોંગ્રેસવાળા હતા ને જિલ્લા પંચાયતમાં, તમારા જ પક્ષનું શાસન, તમારા જ પક્ષનો સભ્ય, એ જ ક્યાંક ભાઈ પેમેન્ટ ના કરતા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કલેક્ટરે કે આદેશ કર્યો જોવા કહેતા હતા એમ, છતાં પણ પાછું પેમેન્ટ થઈ જાય. ભાઈ હવે અપેક્ષા કોની જોડે રાખવાની બેન? શું કરવાનું કહો હવે? આ રામ ભરોસેવાળી વાત સાચી છે, આપણું બધું રામ ભરોસે જ ચાલે.
રોનક રોનકભાઈ, આજે આ બહુ સરસ મુદ્દો છે અને ઘણો ટાઈમ થઈ ગયો આ મુદ્દો આવે અને આ સચ્ચાઈ લોકોની સામે આવે, અને હું તો બોલીશના પ્લેટફોર્મથી તમે આ લઈને આવ્યો છો. આ ખૂબ જ સરસ મુદ્દો તમે આજે લઈને આવ્યો છો, જે જેન્યુન મુદ્દો છે. તમારી વાતનો જવાબ આપતા પહેલાં એક મારો અનુભવ કહું છું. એક સંધિ અધિકારી છે, આઈએએસ ઓફિસર, અત્યારે સિસ્ટમમાં ગુજરાત કેડરમાં જોબ કરે છે. હું એમનું નામ નહીં લઉં. એમણે એક બહુ સારી વાત કહી હતી. એ અધિકારી કર્મચારીની મિટિંગ લઈ રહ્યા હતા અને રિવ્યૂ લઈ રહ્યા હતા કે ભાઈ કયા કેટલું કામ થયું છે, કઈ રીતે થયું છે. અને પછી અસંતુષ્ટ હતા ને એટલે એમણે કીધું સામેથી કે ભાઈ તમે લોકો બહુ જ પોતાની જાતને એ સમજતા હો ને કે તમે લોકો સૌથી સારામાં સારી ક્વોલિટીના ઓફિસર્સ અને કર્મચારી અધિકારી ગવર્મેન્ટને મળ્યા છે, તો એવું નથી. જો મારો બી બહુ સારો નંબર આવ્યો હોત ને તો હું ગૂગલમાં સીઈઓ હોત. તમે લોકો મોટા મોટી કોઈ બડી મોટી મોટી હોસ્પિટલોમાં ક્યાંક હાઈ પેકેજ ઉપરના ડૉક્ટર કે હાઈ પેકેજ ઉપર તમે એન્જિનિયરિંગમાં મોટી એમએનસીસ કંપનીમાં ગયા હોત. તમારા કંઈક એવા જ નંબર આવ્યા છે કે એટલી જ પ્રિપરેશન છે કે ગવર્મેન્ટે તમને એબ્ઝોર્બ કર્યા છે. એટલે પહેલો તો ગવર્મેન્ટને ત્યાં બી થોડું નુકસાન છે કે આપણે એવું નહીં માની લેવાનું કે આપણે ક્રીમ ઓફ the society છીએ. બીજી વસ્તુ એમણે બહુ સારી કહી કે પગાર ગવર્મેન્ટ આપે છે અધિકારીને, કર્મચારીને, મને એઝ અ સનદી અધિકારી એમને આઈએસને, અને કે આપણે કામ કરવાનું હોય છે, આપણે સ્કૂલો સારી બનાવવાની હોય છે, આપણે આરોગ્યનું ધ્યાન રાખવાનું હોય છે, આપણે રોડ, રસ્તા, ગટર, પાણી બધી ગ્રાન્ટ સરકાર આપે છે અને એઝ અ એન્જિનિયર આપણે કામ કરવાનું હોય છે. પરંતુ જ્યારે આપણે એક અધિકારી કર્મચારી તરીકે અને એઝ એન આઈએસ આપણે જ્યારે કામમાં ફેલિયર થઈએ છીએ ત્યારે પથરા ખાવાનું કામ જે આવે છે એ પોલિટિશિયનના ભાગે આવે છે. પોલિટિશ ગામમાં પોલિટિશિયન જાય એટલે માની લો કે પંચાયતનો સભ્ય હોય, એ તાલુકા પંચાયતનો સભ્ય હોય કે જિલ્લા પંચાયતનો સભ્ય હોય, જે તે પાર્ટીનો જેણે એને વોટ આપ્યો હોય બધા એને પકડે કે ભાઈ અહીંયા તો આંગણવાડીમાં આ છે, સ્કૂલમાં આ છે, તલાટીએ આ દાખલો નથી રાખી આપ્યો, આ કામ જે આ રોડ બન્યો તે રોડ તૂટી ગયો છે. એટલે એનો કોઈ પગાર આ ચૂંટાયેલી પાંખના લોકો લેતા નથી. તમે ચૂંટાયેલી પાંખના લોકોની ફરિયાદ કરો કે ભાઈ આમ છે તેમ છે, એના કરતાં તમે જે પગાર લો છો,
પણ બેન, અમે લાઈન તો તમારા માટે લગાવીએ ને મત મત આપવા, તો તમને જ પૂછીએ ને.
હા એ એ જ વસ્તુ છે. હા, એટલે
અને બીજું, સરકારમાં તમે છો, તમારો કમાન્ડ હોવો જોઈએ.
ડેફિનેટલી રોનકભાઈ, આ ત્રિસ્તરીય બંધારણમાં અધિકાર એટલે જ આપ્યો છે કે જો અધિકારી કર્મચારીઓને ટેક્સ પેરના પૈસાથી પૈસાથી રિન્યુમરેશન મળતું હોય, પગાર મળતો હોય, તો ચૂંટાયેલી પાંખ એક ટ્રસ્ટી છે કે જેણે આ સુવિધાઓ જે છે એ જે લોકોને મળવા પાત્ર છે ત્યાં સુધી વગર ભ્રષ્ટાચારે જાય. અને ભ્રષ્ટાચાર પર ઝીરો ટોલરન્સ અમારા મુખ્યમંત્રી સાહેબનું છે, અમારા પ્રધાનમંત્રી સાહેબનું છે. અને મને આ અવેરનેસ ગમે છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ચૂંટાયેલો દરેક જનપ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદ સભ્ય, હમણાં હું તમને કહું છું કે ભૂતકાળમાં પ્રફુલ પાનસુરિયા સાહેબ ગયા હતા અને એમણે જોયું કે સ્કૂલની જે ગુણવત્તા હતી, જે સ્કૂલ ચણાઈ રહ્યો હતો, એમણે જોયું કે ભાઈ આની તો ગુણવત્તા જ ખરાબ છે, તમે આ કેવી સ્કૂલ ચણી રહ્યા છો, તમે પર સ્ક્વેર ફીટ જે ભાવ લઈ રહ્યા છો એ તો રેગ્યુલર કરતાં બી થોડો વધારે ઊંચો ભાવમાં તમારું ટેન્ડર સિલેક્ટ થયું છે, છતાં બી આવી ખરાબ ગુણવત્તા. એમણે ત્યાં ને ત્યાં કોન્ટ્રાક્ટરને બોલીને કીધું કે સ્કૂલ તોડી નાખો અને વિચાર અહીંયા પણ તપાસ કરવામાં આવશે.
પણ અહીંયા શું થયું કહો? અહીંયા તો પેમેન્ટ થઈ ગયું અને શું કરી લીધું કહો?
નહીં નહીં, અહીંયા પણ સામાન્ય સભામાં, એટલે હા, આ જે સદસ્ય હતા એમની જોડે મેં પણ આવતા પહેલા ડિબેટમાં વાત કરી છે, સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો છે અને આ જાગૃતતા તમામે તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકાની સભ્યોમાં હોવી જોઈએ.
તારે પેમેન્ટ થઈ ગયું, પેલા અધિકારી કયા પછી પેમેન્ટ થઈ ગયું. અરે અધિકારી તો ચેલેન્જ કરે છે તમને, લો ને, ચેલેન્જ કરે છે.
અધિકારી ચેલેન્જ કરે છે, હા, પણ એ હવે ચેલેન્જ કરે છે ને જ્યારે તપાસ થશે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. આપે
કોંગ્રેસ કઈ કઈ થાક્યું કે ભ્રષ્ટાચાર થાય, ભ્રષ્ટાચાર, તમે માનતા નથી.
નહીં સાંભળો, નહીં, અરે રોનકભાઈ, ભ્રષ્ટાચાર છે તો એના ઉપર જે છે એની આ તપાસ પણ અમારા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીએ કરી છે.
હવે તો માનો, તમારા સભ્યો કહેવા લાગ્યા.
જ્યાં પણ અમારા જિલ્લા ચૂંટાયેલા પ્રતિનિધિની પાંખોને લાગે છે કે અહીંયા કંઈ કાચું કપાઈ રહ્યું છે, એ લોકો તરત જ જે તે વિભાગના મંત્રીશ્રીઓનું અને મુખ્યમંત્રીશ્રીઓનું જ્યારે પણ મળવા જતા હોય છે, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સ્ટેન્ડિંગ મેયર, બધા લોકો ધ્યાન દોરતા હોય છે. અને આ જાગૃતતા એટલે કે પ્રજાએ જે મત આપીને ચૂંટીને ત્યાં મોકલ્યા છે એ એટલા માટે જ મૂક્યા છે કે ટેક્સ પેયરના પૈસા જે વેલફેર માટે આવે છે એ બિલકુલ ઈમાનદારીપૂર્વક એમનું યુટિલાઇઝેશન થાય, ત્યારે રોડ, રસ્તા, પુલ, વીજળી, આંગણવાડી, હેલ્થની સુવિધા હોય, ગ્રામ પંચાયતોની સુવિધા હોય, તલાટી જે દાખલા કરી રાખ્યા હોય એમાં ક્યાંય ભ્રષ્ટાચાર ના થાય. આ તબક્કે આ શરૂઆત થઈ છે અને આ હું એમ કહું છું કે આ મોસ્ટ વેલકમિંગ છે. આપણે સત્તા પક્ષમાં છે.
શું મોસ્ટ વેલકમિંગ? પેલા ભાઈએ જવાબ આપી દીધો, ચેલેન્જ આપીએ, અધિકારી આપી ખુલ્લી ચેલેન્જ, ખુલ્લી ચેલેન્જ.
ચેલેન્જ એ તો જો સાંભળો, એ તો એનું જે બિહેવિયર છે, સાંભળો, આ રીતે સામાન્ય સભામાં, એક સેકન્ડ, આ રીતે સામાન્ય સભામાં ડીડીઓની સામે
હું એ તો કહું છું નહીં, શું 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 કરી લીધું કહો? તમારા પ્રમુખે શું કર્યું? બિહેવિયર કર્યું ડીડીઓની સામે આવી રીતે રજૂ આવું કર્યું.
શું કર્યું કહો?
માન્ય જિલ્લા વિકાસ અધિકારીની,
પેલા સભ્યએ પેલા રિટર્નમાં ફરિયાદ કરેલી કે ભાઈ પેમેન્ટ રોકવું, ઓર્ડર થયો, પેમેન્ટ રોકવું, પેમેન્ટ થઈ ગયું.
હા હા પણ હવે હા, માન્ય જિલ્લા વિકાસ અધિકારી આ જોવાનું છે અને જે પ્રમાણેનું એમણે જે બિહેવિયર સામાન્ય સભામાં કહ્યું છે એની ખાતાકીય તપાસ બી થશે અને એના માટે ખાતાકીય રીતે જે પણ રૂલ્સ અને રેગ્યુલેશન ગવર્મેન્ટ પરમનન્ટ એમ્પ્લોઈઝના હોય છે એ પણ લેવામાં આવશે.
જી
એમની સેવા પોથીમાં નોંધ કરીને સેવા સમાપ્ત કરવા સુધીના જે છે નિયમો એનું પાલન કરવામાં આવશે.
ખેર, આશા રાખું સત્ય છે એ પ્રમાણે જ થાય. પદાધિકારી જો અધિકારીને ખોટી રીતે હેરાન કરતા હોય એ પણ ન જ ચાલે, ન જ ચાલે. પણ એનો મતલબ એમ ન હોઈ શકે કે કોઈ અધિકારી મન ફાવે એમ ભ્રષ્ટાચાર કરે. આ કેમ થાય છે એનું કારણ કહું? કારણ એ છે કે પદાધિકારીઓ નાના નાના સ્વાર્થમાં, એમની નાની નાની ફાઇલ ક્લિયર કરાવવાના ચક્કરમાં અધિકારીઓનેથી ઓબ્લાઇઝ થાય છે અને એટલે બોલી નથી શકતા. એ વડોદરાના હરણીકાંડ હોય, એમાં ટેન્ડર પાસ કરાવવાનું કામ હોય, એ વખતના જે સત્તાધીશો હશે એના એટલે જ એ પાર્ટી ના કરાવી શકી, એ આઈએએસ ઓફિસર વિરુદ્ધ કાર્યવાહી, કમિશનર વિરુદ્ધ કોર્ટે કહેવું પડ્યું. એવું જ વડોદરામાં થયું, કશું ના થયું. એ જે આઠ દસ પંદર જણા હતા એ સિવાય કોઈના વિરુદ્ધ કાર્યવાહી નહીં. સવાલ એટલો જ છે, પદાધિકારીઓ એમના સ્વાર્થ સ્વાર્થની અંદર અધિકારીઓ પાસે જાય છે, એકાદ બે સાચા ખોટા કામ કરાવે છે, પેલા અધિકારી કરી આપે પણ છે, અને એટલે જ પછી અધિકારી સામે બોલી નથી શકતા, અને જ્યારે બોલે છે તો અધિકારી એમને જૂનું યાદ કરાવે છે. કચ્છના કિસ્સાની અંદર જો એ અધિકારી ભ્રષ્ટાચાર કર્યો હોય તો સરકારની ફરજ છે અધિકારીને ઘેર બેસાડવાની, અને જો ન કર્યો હોય અને પદાધિકારી બદનામ કરતા હોય તો એ પદાધિકારીને પદભ્રષ્ટ કરવાનો. પણ તપાસ તપાસ તપાસનું નાટક કર્યા વગર સીધી કાર્યવાહી એકાદ બે કેસમાં થશે ને તો જ અંકુશ લાગશે, બાકી બ્રેક ફેલ થઈ ચૂકી.